લાખણી તાલુકાના જસરા ગામે એક સાથે બે હત્યાનો મામલો સામે આવ્યો છે. ખેતરમાં રહેતા પતિ પત્નીની અજાણ્યા શખ્સોએ કરી ઘાતકી હત્યા. બંને પતિ પત્નીની લોહી નીતરતી લાશો મળતા સમગ્ર વિસ્તારમાં ચકચાર મચ્યો છે. પતિ એવા મૃતક વરધાજી મોતીજી પટેલની હત્યા, જ્યારે પત્ની ઓખીબેન વરધાજી પટેલની પણ ક્રૂરતાપૂર્વક હત્યા કરવામાં આવી છે. બે પતિ પત્નીની ક્રૂરતાપૂર્વક કોણે કરી હત્યા, ચર્ચિત સવાલ. મૃતક દંપતી સ્ટેટ મોનિટરિંગ સેલમાં કામ કરતા પીઆઈ અજમલજી વરધાજી પટેલના માતા પિતા હતા. આગથળા પોલીસ સ્ટેશન અને અન્ય તપાસ એજન્સીઓ ઘટના સ્થળે પહોંચી. બનાસકાંઠા જિલ્લા પોલીસ અધિક્ષકે તમામ તપાસનો દોર ધમધમાટ કર્યો. ક્રૂરતાપૂર્વક હત્યા કરનારને ઝડપી પાડવા ચક્રો ગતિમાન કર્યા. મોટી સંખ્યામાં ત્યાં વિસ્તારના લોકો ઉપસ્થિત છે. હાલમાં જે પ્રમાણે માહિતી મળી રહી છે, લાખણી તાલુકાના જસરા ગામે આ બનાવ બન્યો છે. ખેતરમાં રહેતા પતિ પત્નીની અજાણ્યા શખ્સોએ ઘાતકી હત્યા કરી છે.